Piku. ચાલ, હિસાબ આપી દે મને.
હાનો હિસાબ?
તને વાપર ખર્ચી માટે દર મહિને આપું છું ને 20,000, તેનો હિસાબ.
એ વપરાઈ જાય.
અરે, વપરાઈ ગયા, પણ ક્યાં ખર્ચો કર્યો એ તો મને કે તું.
એ થોડા રે, એ વપરાઈ જાય.
અરે, વપરાઈ જાય, પણ મને કે તો ખરી, તો મને ખબર પડે કે ભાઈ, કઈ જગ્યાએ કયો કયો ખર્ચો થયો.
તમને મારા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ તો છે મને, એટલે જ કહું છું કે તું મને કહેતો ખરી કે કઈ જગ્યાએ કેટલા કેટલા ખર્ચો થયો તારો.
3000નું કરિયાણું.
3000નું કરિયાણું. પછી?
2000 શાકભાજીના.
2000 શાકભાજીના. પછી?
15,000ની લોન.
લોન તો મારા એકાઉન્ટમાંથી કપાય છે.
નીવાની ફી.
નીવાની ફીસ પણ મેં દર 6 મહિને મેં પેમેન્ટ કરું છું.
વોશિંગ મશીન ને બેડ ને એ લીધું તેના હપ્તા.
તે પણ મારા એકાઉન્ટમાંથી કપાય છે.
તો પછી મેં શું કરતી છું?
તો તને ખબર તું શું કરે છે, કેટલો ખર્ચો કરે છે તે કહેજે.
એવું નહીં બોલ, અંકિત.
હા વળી, સાચી જ ને, જે તને આપું છું પૈસા તે પ્રમાણે હિસાબ લખાવ.
3000 દૂધના.
3000 રૂપિયા દૂધના.
પછી કચરાવાળીના 500 રૂપિયા.
કચરાવાળીના 500 રૂપિયા તો કઈ વધારે નથી? તને એવું નહીં લાગતું કે વધારે તું આપી દેતી છે?
500 રૂપિયા જ ચાલે વળી, હવે એ ચાલતું છે તો ચાલતું છે.
સારું, ચાલ, આ 500 રૂપિયા કચરાવાળાના.
પછી નીવાની ફી.
નીવાની ફી તો મારા એકાઉન્ટમાંથી કપાઈ જાય છે.
2000 રૂપિયા નીવાનો આમ ખર્ચો લખી દેવ.
આ 2000 રૂપિયા નીવાનો ખર્ચો મંથલી. પછી?
પછી પાણીના 500 રૂપિયા.
પાણીના 500 રૂપિયા. પછી?
બસ, હવે પતી ગયા વળી.
તો 3 ને 2 5, 6 7 8, 8 9 10, 10 ને આ ટોટલ 11,000 રૂપિયા થયા. બાકીના 9,000 રૂપિયા ક્યાં ગયા? ચાલ, એક કામ કર, દબાવેલા પૈસા લઈ આવ, તારી પાસે કેટલા છે તે.
અંકિત, મારી પાસે કઈ પૈસા નથી.
અરે, દબાવેલા જ હશે તારી પાસે તો ગયા, કાં તો પછી તારી પાસે પૈસા નથી તો તું ખર્ચો લખાવ કે તું ક્યાં ખર્ચો કર્યો.
અંકિત, મારી પાસે એક રૂપિયો નથી.
સારું, જા જા જા, તો તારા દબાવેલા લઈ આવ, જા.
આવું નહીં બોલ, અંકિત.
હા, જા જા, તારા દબાવેલા પૈસા લઈ આવ, જા તો.
મારી પાસે કઈ પૈસા વૈસા નથી.
અરે, તારી પાસે જ છે તો પછી તારી પાસે પૈસા નથી તો પછી ખર્ચો લખાવ મને.
તો જાણે આટલા પૈસા મેં બંગલો બાંધી દેવાની હોય કે?
હા, બંગલો નહીં બંધાય, પણ તો પછી મને ખર્ચો લખાવ. જા જા જા, દબાવેલા કેટલા છે લઈ આવ, જા જા જા.
મારી પાસે કઈ પૈસા વૈસા નથી.
જા, લઈ આવ, લઈ આવ.
નથી મારી પાસે કઈ પૈસા.
ના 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 ના, તું લઈ આવ તો, તારી પાસે દબોચેલા પૈસા લઈ આવ તો, જા.
આવું નહીં બોલ મને, અંકિત.
જા જા, તો લઈ આવ.
મારી પાસે કઈ પૈસા બૈસા નથી.
જા તો લઈ આવ, મને ખબર જ છે તારી પાસે દબાવેલા પૈસા.
હાલો.
ઓહો, બહુ પૈસા બચાવેલા હે ને. હા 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 હા, કેટલા છે?
25,000.
25,000? આટલા બધા? દર મહિને આટલા બધા બચે છે તારી પાસે એમ ને?
બચેલા નથી, મેં જોડેલા છે.
જોડેલા નથી, આ ચોરેલા પૈસા છે.
જોડેલા, ચોરેલા નહીં કહેવાય અને જોડેલા કહેવાય. તમે તો મને આપી દેતા હતા, પણ મેં મારા ખર્ચામાંથી બચાવતી હતી.
તો આ 25,000 છે, તો ચાલ, તો આ પૈસા મેં લઈ લઉં.
હું મેં લઈ લઉં? મારી કઈ સેલ્ફ રિસ્પેક્ટ નહીં મળે? આ ઘરનું કામ કરું, કચરા પોતા કરું, ઘરનું કામ કરું, તમારી પોરીને હાચવું.
સારું, તો એક કામ કર, આ પૈસા લઈ લે. હવે તારામાં સેલ્ફ રિસ્પેક્ટ નથી, તું એ પૈસા લઈ લીધા.
સેલ્ફ રિસ્પેક્ટ હું, મારા જ પૈસા છે, મેં જોડેલા હતા.
આ તો તને એટલા માટે આ મેં પૂછતો હતો ખર્ચો કે તારી પાસે દર મહિને કંઈ બચતા છે કે નહીં, તો નહીં બચતા છે તો તને થોડા ઘણા પૈસા આપતે મેં.
તો નહીં બચે, કાં છે બચતા? નથી બચતા.
આ તો તને પૈસા આપવાનું વિચાર કરતો હતો મેં.
તો કઈ નહીં, આવતા મહિનાથી નહીં બચશે. આપજો, આવતા મહિનાથી નહીં બચશે.
સારું.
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 ચાલો, આજે તમારા માટે મેં તમારું ફેવરેટ ઢોસા મંગાવું.
ઢોસાવાળી, જા, એક કામ કર, ચાય બનાવ પહેલા ને પછી જાતે જ ઘરે ઢોસા બનાવ.
એ અંકિત, આવી રીતે નહીં બોલ, સ્માઇલ આપીને સારી રીતે વાત કર.
અરે, સ્માઇલ આપીને જ બોલું છું, જા, મારા માટે અહીંયા જ ઢોસા બનાવ, આપણે પૈસાની બચત કરવાની છે.
એવું નહીં બોલની.